જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર નગરમાં ગત રાત્રિએ કિલ્લા વિસ્તારમાં છેડતી અને મારામારીની બનેલી ઘટનાની. જી હા, છોટાઉદેપુર નગરમાં ઉર્સના મેળા દરમિયાન બે કોમ વચ્ચે બબાલ થયાની ઘટના બની છે. ઘટનામાં ટોળાના હુમલામાં બે યુવતીઓ સહિત 8 લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઘટના અંગે પોલીસે 11 વ્યક્તિઓના નામજોગ સાથે 50થી 60ના ટોળા સામે ફરિયાદ નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. જોકે હાલ નગરમાં બિલકુલ શાંતિનો માહોલ છે. વિગતે વાત કરીશું દર્શક મિત્રો, ગત રાત્રિએ છોટાઉદેપુર નગરના કિલ્લા વિસ્તારમાં આવેલ દરગાહ ખાતે ઉર્સનો કાર્યક્રમ હતો. ઉર્સને લઈ નામાંકિત કવ્વાલોની કવ્વાલીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ઉર્સ અને કવ્વાલીની સાથે આ પ્રસંગે કિલ્લામાં દરબાર હોલ સામેના મેદાનમાં એક મેળો પણ યોજાયો હતો, જેમાં ચકડોળ સહિતની રાઇડ્સ લાગી હતી. ઉર્સ, કવાલી અને વિવિધ રાઇડ્સ સાથેના આ મેળામાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર નગર સહિત આસપાસના ગામના લોકો આવ્યા હતા. ત્યારે આવા પ્રસંગે લોકોના મનોરંજન અને ખુશીના અવસરમાં શાંતિ ડોળવાનો પ્રયાસ કરાયો હોવાનું સામે આવ્યું છે. વિવિધ રાઇડ્સની મજા માણવા ઉમટેલી લોકોની ભીડમાં મહિલાઓની છેડતી કરાયાની અને મારામારી થયાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુર પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ મેળામાં લાગેલ એક રાઈડ ઉપરથી એક કોમની કેટલીક યુવતીઓ ઉતરી રહી હતી. તે સમયે બીજી કોમના એક યુવાને છેડતી કરી ગાળો બોલતા યુવતી સાથે આવેલા તેના ભાઈ અને મિત્રોએ આવું ન કરવા જણાવતા મામલો બગડ્યો હતો અને જોત જોતામાં મોટું ટોળું હાથમાં હથિયારો લઈને ભેગું થઈ ગયું હતું અને હુમલો કર્યો હતો. હુમલામાં બે મહિલાઓ સહિત 8 લોકોને ઓછી વધતી ઈજા થતાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે છોટાઉદેપુર પોલીસ મથકમાં અરબાઝ નામના યુવાન સહિત કુલ 11 લોકોના નામજોગ અને અન્ય 50થી 60 માણસોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આઈપીસીની કલમ 143, 147, 148, 149, 323, 324, 354, 504, 506(2) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધ્યો છે અને આ ગુનામાં સામેલ એક આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. અન્ય જે આરોપીઓ છે તેમની શોધખોળ માટેના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે.
જોકે છોટાઉદેપુર નગરમાં રાત્રે જ્યારે આ બબાલ થઈ તેને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે પોલીસે સમયસર પહોંચી અને સ્થિતિને કાબૂમાં લીધી હતી, પરિસ્થિતિ સંભાળી લીધી હતી. હાલ નગરમાં શાંતિનો માહોલ છે. ત્યારે સમગ્ર મામલે છોટાઉદેપુર નગરના પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
Okay, roll sir.
Chhota Udepur police station વિસ્તારના જે ટાઉન વિસ્તાર આવેલો છે એ વિસ્તારની અંદર ગઈકાલ તારીખ 27/4/2024ના રોજ આલમશાહ બાવાની દરગાહે ઉર્સનો કાર્યક્રમ રાખવામાં આવેલો. એ ઉર્સના કાર્યક્રમની અંદર એક નાનકડો મેળો ભરાયો હતો. એની અંદર પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. આશરે રાત્રિના 10:30 વાગ્યાના સુમારે એક જે ફરિયાદી ભાઈ છે ભૂપેન્દ્રભાઈ મહેશભાઈ કિશનલાલ ભોઈ અને એમની બહેનો સાથે એ મેળામાં ફરવા માટે ગયેલા. ત્યાં આ કામના જે આરોપી છે, જે અરબાઝ નામનો જે છોકરો છે, એમને છોકરીઓ સાથે છેડતી કરેલી. એ બાબતે આ કામના ફરિયાદી છે એમને કીધું કે મારી બેનની છેડતી કેમ કરે છે? એ બાબતે એને કહેવા જતાં તો ઉશ્કેરાઈ જઈ અને એ સોહિલ ઉર્ફે શેખ, સોહિલ શેખ, મહેબૂબ, લુલી ગનીદાદા તથા બીજા અન્ય 12 ઈસમો અને બીજા 50થી 60ના ટોળાએ તેમના ઉપર હુમલો કરી લોખંડના પાઇપ અને એની સાથે હુમલો કરી અને માથાના ભાગે ઈજાઓ પહોંચાડી અને હુમલો કરેલ છે. તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફરિયાદીની ફરિયાદ લઈ, ફરિયાદીની ફરિયાદ લેવામાં જેમાં ઇપિકો કલમ 143, 147, 148, 149, 323, 324, 504(2), 506(2), 354 મુજબની ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. જે તે વખતે પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો હતો ત્યાં અને હાલ શાંતિ છે. રાત્રે પણ પોલીસ પોઈન્ટો મૂકવામાં આવ્યા હતા. છોટાઉદેપુરની એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, અમારી ડિસ્ટાફની તથા બીજા અન્ય પીએસઆઈઓની અલગ અલગ ટીમો પાડી અને આરોપી શોધવાની પ્રક્રિયા ચાલુ છે. રાત્રે જ એક સાહિલ ખાન ઉર્ફે લાલુ સાડલી ફિરોઝ ખાન પઠાણ જેની અટક કરવામાં આવેલી છે, એક આરોપીની અટક કરવામાં આવેલી છે. બીજા આરોપીઓની શોધખોળ ચાલુ છે. હાલ પણ બંદોબસ્ત ચાલુ છે અને ગામમાં શાંતિનો માહોલ છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
Air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.